<laughs>
એક સાલે
મસ્ત મજા થંબનેલ મળી ગયું.
એ એક જીગા જીગા इधर दे हो गए ना तारी।
એ ગાઈસ, તમે જોઈ શકો છો, એ ગાઈસ, તમે જોઈ શકો છો, અમારે અહીંયા એસી શૂટિંગ હોતી है.
वो इसकी कान में डाला है वो लकड़ी, वो छोटी पड़ेगी लेकिन बड़ी डालनी थी।
ચાલ, એક જ ક્લિપ બાકી છે.
તો ગાઈસ, વિડીયો શૂટિંગ ચાલે છે મજા કરી.
તો હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા પાછા એક વિડીયોમાં. ને આજે અમે આવી રહ્યા છે નહીં પણ જઈ રહ્યા છે નહીં પણ રખડી રહ્યા છીએ, કેમ કે ટાઈમ જ નહીં મળતો. લા પરીક્ષા ચાલતી ને એટલે આજે પેપર પત્યા છે, હજુ બી એમ તો બાકી છે, પણ હવે ફ્રી થોડાક પડ્યા, ઉતાર લે એક બ્લોગ, કેમ કે બધા હરામીઓ ભેગા વળલા છે ને એટલા માટે. તો અમે જઈ રહ્યા છીએ ગરમોટિયા છું, ગરમોટિયા જશું. અમારે ત્યાં એક ખાસ લોકેશન નહીં આપણે બાબરશિયો છે, તો અહીં બાબરશિયો જાઉં છું અને આગળ બતાવું બધા હા બહાર બધા બેઠા છે, તો કશું કામ ધંધો નહીં ને એટલે રખડ્યા કરે. તમને બતાવું બધા હરામી. આ આપણે જઈ રહ્યા છે બો આપણી ગાડી. ગાઈસ, તમે જોઈ શકો છો કે આ બહુ ડાન્સ કરે છે. ये आप देख सकते हो कि ये हमारी है वो हगरी गैंग। ये
ગાઈસ, આપ જોઈ શકો છો વિરલભાઈ પણ આવી ગયા છે और ये
ये साला वीडियो व्लॉग उतारते उतारे यहाँ तक आ गया है साला अभी तक। अरे पेपर है, पेपर है साला, वाचने का खबर नहीं पड़ता है।
ये मनीष भाई छूटाई छूटाई व्लॉग उतारता है, रियल में तो ये वीडियो उतारता है, ये साला पढ़ता भी है।
और भाई विरल यहाँ से थोड़ा
उस्ताद करो। ये देखो, लाइट जला के ऐसे वीडियो उतार रहा है साला हारो कानो देशी भाषा में कमते।
बंद कर।
ये विरल है, वो बहुत बड़ा शूटिंग कर रहा है।
और ये देख सकते हो।
तो गाइस, वीडियो शूटिंग ચાલે છે એક નંબર.
બધી બાજુ
तो गाइस અત્યારે રોનાલ્ડો નો વિડીયો શૂટિંગ ચાલે છે।
भाई भाई ओ भाई, तू ऐसे चल लेता है?
अरे अभी वो जिग्नेश की कान में डालने का है वो।
वो फिर से मेहुल की दुकान में भी डालेंगे हम लोग। तो गाइस, आप देख सकते
ये का હોય બેગી મંચા એ વાળા હેલો का હોય
बस बंद करो। हो खबर ही
હું ખબર તો એડું કોકરા ફિટ કરી નાખ્યું.
हैं। विरल ये सो जो वाक काट काट करे बैग ये नेता वाला लगता है कि
ठीक कर
કોઈ નીલા પેન્ટ આવા લાગે પેલા પેલા છે ને
ले साल
એમ તો લાગે માણ હતી અલગ
પોરીઓ ના આવે ને શેની આવા લાગતા આપણું ને.
તો
ખાલા જી ले हाल
હા, કોઈ કાપડ વાળું પહેરેલું બોલ પોરે નું એકદમ.
હાલ લા, મને પછી વિડીયો બનાવી દે પછી.
બીજો બને મન છે પેલો ઘોડી વાળો બનાવી દે.
પેલા
હો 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 હો, કેવું વિરાજ?
હો શાંતિ
કાકુ વાળા એ
લે લા
ચાલે.
વિરલ, તું બંધ કર કે ડોક લાંબો બ્લોગ.
વિરલ બંધ કર, ની મજા હસો.
તમે શૂટિંગ કરો?
તારી એક્ટિવા ની લાઈટો દેખાડું છે.
એડિટર મેં શું, એડિટર મેં શું.
એ પછી વીડિયો ગાઈસ અગલા વીડિયો में.
લે તું ઓય લે સર
એ વિરલ
જોઈ શકો છો, આ છે ને આરી મુરેસ, આરી આ પાયડા, આરી માચીસ. આમાં હું લાયા ખબર નહીં. આમાં ફેંકી લાયા એમની પેલી એ લગાડી દીધી આ ગાડી. આ શૂટિંગ ચાલે છે.
તો વિડીયો કરતો હતો ને ઇમ પારે અહીં કરે ને.
એ ભૂચા ધીરે નહીં લાગે.
કર.
વીડિયો તું અહીં લગાવે હી હો.
તું કો લંડકે ના વિચાર તો હમણાં હારા.
કર ચાલ મજા.
ઓકે.
ધીરે ધીરે બચાવ.
બરાબર.
બસ બરોબર આવી ગયું સમજ.
અને હવે યો અલગ અહીં લીલે ડખો હે.
કહાં તે કહાં તે.
હા, પણ ઇમ પાતો લીલે, ઇમ પાતો ચોખ્ખું જ દેખાય હે.
अभी जिग्नेश के गांड में जब वो खला रहा है।
ને તો વિડીયો ઉતાર ને.
<laughs>
એક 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 સાલે એક.
મસ્ત મજા થંબનેલ મળી ગયું.
એ એક જીગા, જીગા, ઇધર દે હોગે ના તારી.
એ ગાઈસ, તમે જોઈ શકો છો, એ ગાઈસ, તમે જોઈ શકો છો, અમારે અહીંયા એસી શૂટિંગ હોતી હે.
वो इसकी गांड में डाला है वो लकड़ी, वो छोटी पड़ेगी लेकिन बड़ी डालनी थी।
ચાલ, એક જ ક્લિપ બાકી છે.
તો ગાઈસ, વિડીયો શૂટિંગ ચાલે છે મજા કરી.
અરે ખતરનાક પ્રોફેશનલ પેલા એ એક્ટર હોયેલા.
કોક તો નહીં ભાઈ, મુંડા ખાણી તો તું તાર ખરો.
तू इसा पास आएगा उसमें बस मैं उतार।
પણ વિરલ બંધ કર ને પૈસા પણ સાય સારસિંગ કરત કોકે.
તાર તાર કાંઈ મંચા પોલીસ વાળા રોકલા કે નહીં?
આરટીઓ વાળા ઉડાઈ ગયેલા.
તો હાસી વાત કરું
તો આખી દે, આખી કહાની કીધે.
તે
तो
હમું આયા પેપર પતાય બરાબર.
આયા.
પછી થોડુંક કામ હતું, કામ પતાયું અને સ્ટિંગ લેવા હમું આયા પ્રેમની દુકાને બરાબર.
તું તો પછી ઉભરી ઇફેક્ટ આપવા.
100 નું એવરેજ હાલે છે તો ડ્રાઈવર નું નામ કહો હોય.
બરાબર.
પછી આવતલા હા હમન પોલીસની ગાડી દેખાય નહીં મનચા.
તો હું ને નહીં દેખાય.
નહીં દેખાય.
પછી લા.
કાળા તને લાયસન્સ છે કે લાયસન્સ નહીં? મેં કીધું તો ગાડી ચાલે જાય.
નહીં મેં.
મેં કીધું મને તો વારો ગાડી નહીં આવડતી લા કીધું પોલીસ વાળાને.
પછી લે.
પોલીસ વાળા માને નહીં હોય લા કે લાવ મેં આટો મારું કીધું એના. તો પછી વાંધો નહીં, તાર નામ લખાય કે
ઓય, બંધ કર.
ઓય, સાયલેન્ટ કે, સાયલેન્ટ કે, સાયલેન્ટ કે.
બરાબર. પછી કરે તે નામ લખાયું. પછી કે ગોધરા આવજે કે ગોધરા હું લેશે ભાઈ 300 રૂપિયામાં પતે નાખો ને કે નહીં રાખાય ગોધરા પડે કે 8000નો ખર્ચો લાગેલા.
8000 નો હે.
8000નો બાપુનો.
કોઈ નો.
તાર પરી હતી છે.
એટલે એ આઠ કોલકા ખબર 20 રૂપિયાની સ્ટિંગ ને લીધે 8000નો ખર્ચો લાગ્યો.
બાકી 20ની.
સ્ટિંગ લેતા તને હિના રોડે આવતો ને લાગતો ના જમ 8000 આમ પડ્યો.
એટલે દોસ્તોને શું કહેવા માંગશે કે સ્ટિંગ ભલે 8000 જાય.
એ સ્ટિંગ તે પીવું જ પડે ભલે 8000 જાય, સ્ટિંગ ને નહીં છોડાય. એ બીજા આટો એક આટો સ્ટિંગ ને લીધે 4000 મેં ગયેલા કાઠિયાવાડ.
એ તો ઊંધું કીધું. અને એક વાર આપણે પાવાગઢ એ ના નાસ્તા લીધે, એ એને ચુત્ય નાસ્તા લીધે.
પાવાગઢ નાસ્તા લીધે.
અલે.
એક બાર તુકા તુકા કાચે કા.
એ મનસી મિલી મિલી કડું વારે દેખે રો અહીંયા જે.
કચ્ચું બનશે લોડી વિરલ કો કરવા કસાલ કદી કાટો મારે છે વિરલ.
તો ગાઈસ બસ.
આ વિડીયો ને અહીં ધ્યાન કરી દઈએ.
ના, ઉભા રહો, હજુ જરીક વાર છે. હમણાં મળે બહુ દિવસ ને તો ભાડો જરીક.
ગાઈસ, हम અહીંયા હોતા વિરલ યાર જો સુટાઈ કરી.
વિરલ બધી છૂટાઈ.
બધા અહીંયા છે સુટાઈ કરે છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ. ગાંઠ ગોટલા.
કરી લે પ્રેમ મોસમ આ પ્રેમ કરવાની તને ને પલ ને જવાની. વિક્રમ.
એટલે જે ખોખા મજા રહ્યા.
એટલે મેન મમ્મી હાવ 3-4 વર્ષ ખાસે વર્ષ છે.
હા.
તો હું ખોખ મંજેલો હા તે હમન ખબર ને હું કિલો તેલ લાયા છું તું અહીંયા થોડા કાટલે એક પોટલેમ તેલ નહીં હોયલો, એક પોટલેમ તેલ હોયલો.
એટલે લાવલા કીધું તો હું અલગ અલગ પોટલી.
કિલો. કિલો એ ભેગું નહીં મને નાની થયેલી હતું.
હા.
પછી લાયા કિલો 500 ગ્રામ. પછી તો ઘર જઈને ભાજે ખરો એક પોટલી જશે તો આખું ઠેલું કાણ હોયલો કદાચ ફીટા જેવું ને.
ગાડી પર.
ચાલતા તેમ જીબડાની સિસ્ટમ હતો ઇન્દ્રાજા વાળો,
<laughs>
ડીઝલ વાળો.
ઓહો.